The Kalupura commercial cooperative bank Waghodia road શાખાએ નવમા વર્ષમાં પ્રવેશ કરતા રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. The Kalupura commercial cooperative બેંકની વાઘોડિયા રોડ શાખાએ આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે આજરોજ વાઘોડિયા રોડ બ્રાન્ચમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જે પ્રસંગે એંસીથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક વાઘોડિયા રોડ શાખાના બ્રાન્ચ મેનેજર પરવેશ સૈયદ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર. આજે આજ રોજ વીસ છ બે હજાર ચોવીસના રોજ અ, GUJARAT ની અગ્રણી એવી ધી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની વાઘોડિયા રોડ શાખાના આજે આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, જે નિમિત્તે બ્રાન્ચમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. બ્લડ ડોનેશનમાં અત્યાર સુધીમાં આપણા એંસીથી વધારે બ્લડ ડોનરો, રક્તદાતાઓ આપણા બ્લડ ડોનેશનમાં જોડાઈ ચૂકેલા છે. હજુ બી સ્ટીલ રક્તદાતાઓ અંદર એડ થઈ રહ્યા છે. આ આપણું એક બેન્કિંગના જે ત્રણસો પાસઠ દિવસની અંદરથી જે બેંકના રોજિંદા કાર્યમાંથી આપણે બહાર નીકળીને આજનો એક દિવસ એવો છે કે જે સમાજની હેલ્પ માટે, જે રેગ્યુલર આપણે રૂટીનમાં આપણે કોઈ એડિશનલ નથી કરી રહ્યા, પણ આજે એક સમાજના હેલ્પ રૂપે એક નાનું એક પગલું છે, જેના દ્વારા લોકો પોતાનું રક્ત ડોનેટ કરી એવા ઘણા અનનોન વ્યક્તિઓના સમાજના સેવામાં હાલ હેલ્પ કરી શકે એનું એક સિમ્પલ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આપણી બેંક આવા બેંકના ઘણા એવા આપણે દરેક શાખાના વર્ષ દરમિયાન આપણી બેંકની દરેક શાખામાં આવી રીતે બ્લડ ડોનેશન આયોજિત કરવામાં આવે છે. એમાં ઘણા રક્તદાતાઓ આવી રીતે અંદર રક્ત ડોનેશનમાં જોડાઈ રહે છે. વધુમાં જણાવવાનું કે મારી ખાસ વિનંતી છે કે યુવાઓને કે યુવાઓ આ આ પ્રકારના ઝુંબેશની અંદર વધારે વધારે જોડાય એ રીતે જરૂરી આ હું વિનંતી કરું છું. આભાર. હું પરવેશ સૈયદ, કાલુપુર બેંકનો બ્રાન્ચ મેનેજર, વાઘોડિયા બ્રાન્ચમાં બ્રાન્ચ મેનેજર છું. ઠીક છે.